ટ્યુશન ક્લાસીસનું જંબુસરમાં પ્રશંસનીય કાર્ય જંબુસરમાં શ્રી કૃષ્ણ મંદિરે શ્રી કૃષ્ણ સાગર નિઃશુલ્ક ટ્યુશન ક્લાસીસ કાર્યરત છે જેમાં બાલવાડીથી નવ ધોરણ સુધીના સૌ જેટલા જરૂરિયાતમંદ બાળકોને મફત શિક્ષણ આપવામાં આવી રહ્યું છે વખતો વખત બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવે છે ઉલ્લેખનીય આ બાબત એ છે કે આ બાળકોને શિક્ષણ રમતગમત સાથે શિસ્ત સંસ્કારનું સિંચન અને દેશભક્તિનું ભાથું પીરસવામાં આવે છે આ સમગ્ર સંચાલન હંમેશા જુદી જુદી નિઃસ્વાર્થ સેવા માટે તત્પર રહેતા નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર સંભાળી રહ્યા છે જમ્બુ શર્મા આવેલ ગાયત્રીનગર સોસાયટી સરદારનગર સોસાયટી રંગૌજૂત નગર સોસાયટી સ્થિત શ્રી કૃષ્ણ મંદિરે શ્રી કૃષ્ણ સાગર નિઃશુલ્ક ટ્યુશન ક્લાસીસ છે જેમાં ગાયત્રીનગર સરદારનગર રંગવદૂતનગર ઘનશ્યામનગર એક કે સાગર સોસાયટી સંસ્કારધામ સોસાયટીના લગભગ સોની આસપાસ બાળકો બાલવાડીથી ધોરણના આ ક્લાસીસમાં ફ્રી શિક્ષણ મેળવે છે જેમાં તેમને શિક્ષણ સંસ્કાર અને રમતગમતનું આયોજન સોસાયટી પરિવાર થકી કરવામાં આવે છે વખત વખત તેમને શૈક્ષણિક કીટ આપવામાં આવે છે સાથે શ્રીકૃષ્ણ મંદિરે શ્રી કૃષ્ણ પુસ્તકાલય આવેલું છે જેમાં પચીસોથી વધારે પુસ્તકો છે અને આ પુસ્તકાલયની અંદર જેમને જે પુસ્તક વાંચવું હોય એ પોતાની રીતે લઈ જાય છે અને મૂકી જાય છે લગભગ ત્રણ વરસથી આ પ્રમાણે પુસ્તકો બધા વાંચતા રહેલા છે પરંતુ એમાંથી એક પણ પુસ્તક ક્યારેય ઓછું થતું નથી એ આ સોસાયટી પરિવાર અને સાથે બધા લોકોનો જે સહકાર છે એ દેખાય આવે છે